Gujarat રાજ્યમાં છેલ્લા અનેક વર્ષોથી બાઇક ચોરીના બનાવમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, ત્યારે Navsari જિલ્લામાં પણ બાઇક ચોરીની ફરિયાદનો નિકાલ કરવા પોલીસે કમર કસી હતી, જેમાં Navsari LCB પોલીસે બાઇક ચોરીના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. Navsari માં બાઇક ચોરી કરતા એક રિક્ષા ચાલકની પોલીસે ધરપકડ કરી છે. શહેરના એસટી ડેપો આસપાસ પાર્ક કરેલ બાઇકની ડુપ્લિકેટ ચાવીથી ચોરી કરતો રિક્ષા ચાલક પોલીસના હાથે ઝડપાયો છે. LCB પોલીસે ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપી રિક્ષા ચાલક ઇમદાદ અલી ઉર્ફે આરિફ સૈયદને તિઘરા નજીક આવેલ નવી વસાહત પાસેથી ઝડપી પાડ્યો છે. આરિફ સૈયદે સુરતમાંથી બે અને Navsari માંથી ચાર બાઇકની ચોરી કરી હતી. પોલીસે આરોપી આરિફ સૈયદ પાસેથી ચોરી કરેલી રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખની છ બાઇકો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
છ બાઇક મળી આવેલા અને આ છ બાઇકની એક લાખ પાંચ હજાર અને એની પાસેથી એક મોબાઈલ પાંચસો રૂપિયા મળી અને કુલ એક લાખ પાંચ હજાર પાંચસોનો મુદ્દામાલ ઇમદાદ અલી પાસેથી કબજે કરેલ છે. અને આ બધા બાઇક Navsari ટાઉનમાંથી ચોરાયેલા છે. Navsari ટાઉનમાં આ બાબતે ગુના દાખલ થયેલા છે, એટલે આ જે બાઇક અને આરોપીને Navsari ટાઉન પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે, એ આગળની તપાસ ચલાવે છે.